Ahmedabad માં હાલ સોનું, ગરમી અને ઇલેક્શનની વિશેષ ચર્ચા છે. ત્રણેય જે છે ખૂબ તપેલા છે, ખૂબ જ ઊંચા છે અને એને લઈને જ આજે Gujarat First ની ટીમ માણેક ચોક ચોકસી બજારમાં આવી છે. 127 વર્ષ જૂનું આ બજાર છે અને તમામ વેપારીઓ જે છે આજે આપણી સાથે છે. આજે ઇલેક્શનને લઈને તેમના પ્રતિભાવો જાણીશું, શું આગામી ઇલેક્શનથી તેઓ આશા અને અપેક્ષા રાખી રહ્યા છે તે પણ જાણીશું. તમામ વેપારીઓ સાથે ચર્ચા કરીશું. આપણી સાથે આશીષભાઈ છે. આશીષભાઈ, ઇલેક્શનનો માહોલ છે, કેવી સરકાર હવે આગળ આપણું ચોકસી મહાજન આપણા વેપારીઓ ઈચ્છે છે અને અત્યાર સુધીમાં જે છેલ્લા 10 વર્ષમાં જે સરકારે કામ કર્યા છે કઈ રીતે જુઓ છો?
લોકશાહીનું મહાપર્વ એટલે ઇલેક્શન. ઇલેક્શનની ખાસ કરીને વાત કરવામાં આવે તો આ ઇલેક્શન એ મહત્ત્વનું ઇલેક્શન એટલા માટે ગણી શકાય, કારણ કે દેશ અને દુનિયાની અંદર તેનું નામ રોશન થવાનું છે. દેશ અને દુનિયાની અંદર જ્યારે નામ રોશન થવાનું હોય ત્યારે જ્યારે આ લોકશાહીનું જ્યારે ઇલેક્શનનું પર્વ જે ચાલતું હોય ત્યારે સૌને હું મતદારોને કે મતદાન કરવા માટે અપીલ કરીશ. સાથે સાથે ચોકસી મહાજન વતી હું દરેક વેપારીઓને પણ અપીલ કરીશ કે આ દિવસે તમે તમામ બજારો બંધ રાખી અને સૌ લોકો આ ઇલેક્શનના માહોલની અંદર જોડાઈ જાય અને મતદાન સંપૂર્ણપણે મતદાન કરે. કોણે મતદાન કરવું એ આપે નક્કી કરવાનું છે, પરંતુ મતદાન અવશ્ય કરવું જોઈએ.
ખાસ એક સવાલ એ બી છે કે છેલ્લા 10 વર્ષમાં જે રીતે ભાજપની સરકાર છે એની જે કામગીરી થઈ છે એને કઈ રીતે જુઓ છો અને વિપક્ષને તમે ક્યાં જોઈ રહ્યા છો, કારણ કે હવે ઇલેક્શનમાં નવી સરકાર રચાવાની છે.
ગુજરાતની અંદર ખાસ કરીને વાત કરવામાં આવે તો વિપક્ષ જે છે એ કદાચ નામો નિશાન છે જ નહીં એમ કહી શકાય છે. એટલે ગુજરાતની અંદર વિપક્ષનું નામો નિશાન નથી, એટલે એવું એમ કહી શકાય કે એક ધાર્યું જે કદાચ અહીં ગાડી રૂલિંગ પાર્ટી જે છે એ જ ચાલશે.
આપ શું માનો છો, ખાસ કરીને ભારતની જે ઇકોનોમી છે એક આંતરરાષ્ટ્રીય લેવલે 11મા નંબરથી અત્યારે 5મા નંબરે પહોંચી છે અને ત્રીજા નંબરે પહોંચાડવાની વાત થઈ રહી છે, શું માનો છો, કેટલો ગ્રોથ છે?
ગ્રોથ તો ઘણો સારો છે. આપણે ઇકોનોમીની દ્રષ્ટિએ જોઈએ તો ફંડામેન્ટલ્સ ઓફ ઇકોનોમી જે છે, જે કેનન્સ ઓફ ટેક્સેશન કહેવાય, એ કવર થાય એ મહત્ત્વનું છે. નાગરિકને જો સમજણ પડે એવો ટેક્સ હોય કે નાગરિકને સમજણ પડે એવી વ્યવસ્થા હોય તો નાગરિક પૈસા ભરવા <coughs> ટેક્સના તૈયાર જ હોય છે. એટલે એના આધારે આપણે જે ઇકોનોમીનો ગ્રોથ જોયો છે એ પ્રમાણે આપણે ખૂબ જ સારો ગ્રોથ હજુ આગળ આવી શકીએ એમ છે. અને આજે મિલિયનની જે આ ટ્રિલિયનની જે 3 ટ્રિલિયનની જે ઇકોનોમી છે એ તરફ આપણે આગળ જઈ શકીશું. આજના નાગરિકની પણ એવી ઈચ્છા છે કે આપણું જે ટેક્સેશન છે એમાં જેટલું ઓછું થાય ભારણ તો સારું. મોંઘવારીને ઇન્ફ્લેશનને જો કંટ્રોલ થાય એ બી જરૂરી છે. અને એની અસર અમારી સોના ચાંદી અથવા તો કોઈપણ જવાહરાતની ઉપર બહુ મોટી અસર છે.
તમે ઘણા મહત્વની મુદ્દાની વાત કરીશ. આપની પાસે જાણવા માંગીશ કે સતત સોનાનો ભાવ વધી રહ્યો છે, ઇલેક્શનનો માહોલ છે, એક તરફ સોનામાં બી ગરમી છે, ઇલેક્શનમાં પણ ગરમી છે, ક્યાં જુઓ છો આગળ?
એટલે ભાવ તો વધ્યા જ છે. ઇલેક્શનમાં બી ગરમી છે અને સોનામાં બી ગરમી છે. કન્ટિન્યુ છેલ્લા મહિનાથી બધી તેજી જ આવી છે ને ભાવનું તો ખબર નહીં, પણ ઇલેક્શનમાં હવે એવું છે, બધાએ પોતપોતાની રીતે મતદાન કરવાનું ને સરકાર જે આવવાની છે બધાને ખબર જ છે. સરકારનો કોઈ વિપક્ષ કોઈ છે નહીં. સરકાર હવે ચોકસીઓને સામે જોવે અને સારું કરે એ આશા રાખીએ છીએ સરકારથી.
અચ્છા, શું આપણે આશા અપેક્ષા શું રાખીએ છીએ સરકાર પાસેથી? આગામી જે સરકાર રચાશે, ખાસ કરીને સોના બજારમાં વેપારીઓ, તમારી શું ઈચ્છા છે?
સોના બજારમાં વેપારીઓની એ ઈચ્છા છે કે મોંઘવારી બહુ વધારે નહીં, ટેક્સેશનમાં બહુ ટેક્સ ના નાખે ને સારી રીતે વેપારીઓનું ધ્યાન રાખે, કોઈ તકલીફ ના પડવા દે એ જ.
બિલકુલ. તો જે રીતે છેલ્લા 10 વર્ષ રહ્યા છે, ખાસ કરીને તમારા ચોકસી મહાજન જે આટલા 100 વર્ષ જૂની પેઢી છે, તમે અનેક સરકારો જોઈ છે આ પેઢીએ, તો છેલ્લા 10 વર્ષમાં જે કામો થયા છે એ અને પાછળના જે સરકારોમાં કામો રહ્યા, શું ડિફરન્સ જુઓ છો તમે?
આમ જોવા જઈએ તો પાછલી સરકારોને આ સરકાર, એ બેમાં ડિફરન્સ એટલો છે કે આ સરકારે એમએસએમઈને પ્રોત્સાહન આપેલું છે. એમએસએમઈને પ્રોત્સાહન આપવાની સાથે સાથે નાના ઉદ્યોગ કલાકારો અને નાના કારીગરોને ખૂબ જ પ્રોત્સાહન મળ્યું છે અને એ લોકો આગળ આવ્યા છે અને ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યા છે. એટલે એ રીતે જોતાં સોની મહાજન અને ચોકસી મહાજન અને જ્વેલર્સ એસોસિએશનના તમામ વેપારીઓનો એક ગ્રોથ દેખાઈ રહ્યો છે. એમના સ્ટોકમાં ગ્રોથ દેખાય છે, એમની ઇન્કમમાં ગ્રોથ દેખાય છે અને એ લોકો લિટરલી પોતાની નવી ને નવી જગ્યાઓ એક્સપ્લોર કરી રહ્યા છે. જેમ કે અહીંયાથી સીજી રોડ, ગિફ્ટ સિટીમાં પોતે ઇમ્પોર્ટ એક્સપોર્ટ નવા ને નવા યુનિટો બનાવતા ગયા છે. એટલે ઓલમોસ્ટ આ સરકારમાં અમને ગ્રોથ દેખાઈ રહ્યો છે.
તમે માનો છો કે વિકાસ થઈ રહ્યો છે?
જી, બિલકુલ બિલકુલ બિલકુલ, હા.
અચ્છા, તમને એ પૂછવા માંગીશ કે ખાસ કરીને જે રીતે ભાઈએ વાત કરી કે 100 વર્ષ જૂની પેઢી છે, જૂની સરકારો પણ જોઈ, નવી સરકારો પણ જોઈ, આગામી સરકાર પાસે શું આશા અપેક્ષા છે?
આગામી સરકાર પાસે અમે એવી અપેક્ષા રાખીએ કે નાગરિકના માથા પર જેટલો ભાર ઓછો થાય એ ઓછો થાય અને ટેક્સેશનમાં જે 30,000 રૂપિયાના ભાવે સોનું હતું ત્યારે 3% હતા અને અત્યારે 70,000ના ભાવે સોનું હોય 10 ગ્રામ ત્યારે પણ 3%. તે પ્રમાણે વિચાર કરીને અમને સારા સૂચન આપે એ પ્રમાણે અમારા નાગરિકો ઉપર જેટલો ઓછો બર્ડન થાય એ પ્રમાણે નક્કી કરે. આભાર.
બિલકુલ, તમામ વેપારીઓ જે છે આપણી સાથે છે અને તમામે પોતાના પ્રતિભાવો આપ્યા છે. ખાસ કરીને આ 127 વર્ષ જૂની પેઢી છે ને અનેક સરકારો આ પેઢીએ જોઈ છે, ત્યારે ક્યાંક ને ક્યાંક છેલ્લા 10 વર્ષમાં જે વિકાસ થયો છે તેમને તેઓ જે છે પ્રાધાન્ય આપી રહ્યા છે અને આગામી સરકાર પણ આ રીતે જ વિકાસ કરશે તેવી સરકાર તેઓ ચૂંટશે તેવા તેમના સ્પષ્ટ સંકેત છે, મંતવ્ય છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સંજય જોશી, Gujarat First, માણેક ચોક, Ahmedabad.